નમસ્કાર, આપનું સ્વાગત છે DTV news પર. આજે અમે લઈ આવ્યા છે દાહોદ શહેરના એક એવા મુદ્દાના બ્રેકિંગ ન્યૂઝ, જે દરેક નાગરિકના મનમાં ગુસ્સો અને નિરાશા ઊભી કરશે. દાહોદ બસ ડેપો, જે ગુજરાતમાં આવકમાં નંબર 1 છે, પણ શું આપ જાણો છો, આ જ બસ ડેપો ગંદકી અને બેદરકારીના મામલે પણ ટોચ પર છે. દાહોદ બસ ડેપોની હાલત એટલી દયનીય છે કે અહીં પ્રવાસીઓ માટે પ્રાથમિક સુવિધાઓનું નામો નિશાન નથી. ગુજરાત એસટી નિગમના આંકડા બતાવે છે કે દાહોદ ડેપો આવકમાં હંમેશા પહેલા ક્રમે હોય છે, પણ સવાલ એ છે કે જ્યારે આટલી આવક થાય છે તો શા માટે આ ડેપો ગંદકીના ઢગલામાં ડૂબેલો છે? શું એસટી નિગમ અને ડેપોના અધિકારીઓને પ્રવાસીઓની સુવિધા અને સ્વચ્છતા પ્રત્યે કોઈ જવાબદારી નથી, કે પછી આ બધું તેમના માટે માત્ર એક રૂટીન બની ગયું છે? બસ ડેપોની બહાર તો એવું બોર્ડ પણ નથી કે જેનાથી પ્રવાસીઓને ખબર પડે કે તેઓ સાચા સ્થળે આવ્યા છે. પીવાના પાણીની પરબ ગુટકાની પિચકારી અને ગંદકીથી ખદબદે છે. શૌચાલયનું તો કોઈ બોર્ડ જ નથી, જે કારણે લોકો જ્યાં ત્યાં શૌચ કરે છે. આ બધાથી બસ ડેપોની આજુબાજુ રહેતા નાગરિકો ત્રાહિમામ પુકારી ગયા છે. નાળીઓમાં ભરાયેલું પાણી અને મચ્છરોના ત્રાસ આ હાલતને વધુ ખરાબ કરે છે. આટલું જ નહીં, બસ ડેપોમાં દારૂની ખાલી બોટલો પણ જોવા મળે છે. આવા સામાજિક તત્વોને કેમ રોકવામાં નથી આવતા? શું અધિકારીઓની નજર આ બધા પર નથી પડતી? ભીડનો લાભ લઈ ચોરીની ઘટનાઓ પણ અહીંયા સામાન્ય બની ગઈ છે, જે દર્શાવે છે કે પ્રવાસીઓની સુરક્ષાને કેટલું ગંભીરતાથી લેવામાં આવે છે. જ્યારે આપણા વડાપ્રધાન swatchbharat મિશનનું સ્વપ્ન જોઈ રહ્યા છે, ત્યારે દાહોદ બસ ડેપોના અધિકારીઓ ગંદકીના મિશનમાં ડૂબેલા લાગે છે. રજૂઆત કરો તો મળે છે ખાલી વાયદા, થઈ જશે, જોઈ લઈશું, કરી દઈશું, પણ હકીકતમાં કશું જ બદલતું નથી. શું એસટી નિગમના અધિકારીઓ આ બધું જાણી જોઈને અવગણી રહ્યા છે કે પછી તેમનું પેટનું પાણી હલવાનું જ નથી? દાહોદ નાગરિકોને, પ્રવાસીઓને શું આ બસ ડેપોની ગંદકીમાં ડૂબા રહેવાની નિયત છે? આપ આ બાબતે શું વિચારો છો? શું આ ગંદકીને બેદરકારી માટે એસટી નિગમ અને અધિકારીઓ જવાબદાર છે? કમેન્ટમાં જરૂર જણાવો. આવા બ્રેકિંગ ન્યૂઝ અને તાજા અપડેટ્સ માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વના સમાચાર તમારા સુધી પહોંચે. આજના ન્યૂઝ અહીં સુધી. ફરી મળીશું દાહોદના તાજા મુદ્દા સાથે. નમસ્કાર, જય હિન્દ.